બધું વેલા ચડે એમ વાવવાનું હોય ને, આ વેલા કહેવાય બધું વેલા.
જમીન જેવું જ છે, ઘરની વાડી છે. જો ભાઈ, બધી ઘરની વાડી જ છે.
ખાડા દેખાતા છે, જા ખાડો. આ બધી જગ્યામાં બધું વાવી દીધું છે, બધું નોખું નોખું.
મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, જય મોગલમાં. ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ભાઈ કેવો લાગુ? મસ્ત લાગુ ને? અને બધાને હર હર મહાદેવ. ભાઈ મેડમ છે ને ભાઈ અત્યારમાં છે ને બે દીથા કપડાં ભેગા થયા છે વરસાદના પલાળેલા, એ ધોવે છે. જો
બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને આ બધી કામ કરતી હતી ને આ વાડનું, તે કપડાં બાકી રહી ગયા ધોવાના, તે અત્યારે ધોતી હતી.
<laughs> આ ભાઈ જો આમ જો તો કેમાં હાકે, જો એની મમ્મી કપડાં ધોતો જાય અને એમાં જેસીબી હાકે, એને મજા.
જો ઈ ભાઈ જો
ઓય ઓય આ જોતો, આ મન તો હે નાવાનું છે.
નાવાનું છે કા મનતુભાઈ? નાવાનું છે મનતું?
જો ભાઈ મંતુભાઈ રમે છે અને ભાઈ હાય સાહેબ જો વાહ, કેમ લાગે વરસાદ આવશે? કમેન્ટ કરજો, આવશે. ફોન આવી ગયો છે. કારખાને છે ને લાઇટ વગી હતી, ચા આવી ગઈ છે ને તો ચા પીવા જવાનું ફોન આવી ગયો તો મસ્તીનો. અને ભાઈ હવે જાઉં કારખાને. મેડમ શ્રી હવે તમે જે વાવો એ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. મેડમ કાંઈક વાવવાના છે,
આગળ વાવવાનું છે બધું, બિયારણ નોખું નોખું.
અહીંયા વાવવાનું છે, બિયારણ નોખું નોખું લાવ્યા છે અને એ વાવશે. અને પછી આપણે ગુરુવારે જવાનું છે કલમ લેવા. કલમ વાવવી છે અહીંયા એક ને બે બે કલમ વાવી દેવી છે. જઈ કલમ લઈ આવી તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. કા
હા
11 વાગી ગયા છે, 11 વાગે છે ને તોય લાઇટ આવી નથી. અને ભાઈ છે ને મેડમ છે ને શાક બકાલું જુદું જુદું કાઢે છે. જો શું શું છે આ બધું?
જો દેખાડો, આ મકાઈ ધાણી, આ તુરિયા, પછી આ સોળા છે, આ સોળા છે, બે નોખા નોખા છે.
હા
આને શું કહેવાય? રાજમા કહેવાય.
હા, એવું કંઈક કહેવાય.
અને આ વાલોર, અને આ શીબડાના બિયા છે.
અને મકાઈ. જો ભાઈ આ ગુવાર મેડમ કાઢે છે ને ભાઈ નાહી ધોઈ લીધા છે. જો નાહી લીધું.
અને ભીંડો તો બાકી છે. જો ભીંડો,
ભીંડો ભીંડો વાવવાનો છે, વાવવાનું ચાલુ કરી દેવી.
હા એ વાવવાનો છે. જે આમાં તો ઘણું છે, તરબૂચ ને એવું બધું છે.
તરબૂચ ને એવું બધું બહુ ઝાઝું વાવા ઘરે. હા
એવું જ વાવવાનું જ હોય ને. જો બટકી સોળી, જો
તે તો જો દે જો બટકી સોળી છે, કેવી છે જો, મસ્ત છે. હાલ
આ તરબૂચ,
આ તરબૂચ, તરબૂચ તો વાવવાના છે.
બધું વાવવાનું છે. ગુવાર જો અહીં ગુવાર છે, આ ગુવાર
ગુવાર બતાવ્યો મેં આગળ. આ ભાઈ જો બિસ્કિટ ખાય, પૂછ્યા ચા છે ભાઈ.
અને તુવેર.
બહુ ભૂખ લાગી ભાઈ? હે
આ તરબૂચ વાવીએ કેવા થાય છે.
ચાર થઈ ગયા ભાઈ, નાહી ધોઈને ચાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છે ભાઈ. મેં હવાર મનાવી લીધું, આ મા દીકરો અત્યારમાં નહીં.
હું સવારમાં તમારે બધાને પેલા નાય.
તું મારી પહેલાં નહીં, હું ભાઈ આળસું છું નવામાં, બે દીએ નાહવાનું. આ ભાઈને રોજ નાહવાનું, આને રોજ નાહવાનું. કા બિસ્કીટ કેમ ખાઈ તો?
<laughs> હજી મકાઈ તો બાકી દેશી, જો તુર ને મકાઈ. આ મકાઈ દેશી ઓલી થાણીની અને આ તુવેર છે.
તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ કેવી રીતે વાવે છે આગળ શૂટ લેવી આપણે, નોખા નોખા પાડી દે.
વાવી દે. પેલા બી નોખા નોખા પાડ ને.
કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. કામંતુભાઈ જઈ કરે કેમ, કન્ટિન્યુ બનાવી રહેજો. થઈ ગયું છે ચાલુ વાવવાનું. જો કેવી રીતે વાવે મેડમ,
બધું વેલા સડે એમ વાવવાનું હોય ને, આ વેલા કહેવાય બધા વેલા ના બધે વાવી દેવાય એટલે ઉગે ને.
આ રીતના વાવે બધે.
આમ જ વાવી ને કેમ હોય. હશે ને આપણે અહીં ભીંડો સોંપી દેવી કા.
ભીંડો અહીંયા સોંપો છે તો આ બધું સોંપી દે.
એટલે એટલામાં આપણે ઉતારીને ખાવા થાય ને કા.
એટલામાં ને એટલામાં વવાય. પાણી આ પડે અહીંયા બધું. જો કેમ વાવે તો
ભીંડાને બબે દાણા નાખો. જય ગણપત દાદા અને જય માતાજી. ઉગી જાય ને,
જલા યાર ઉગી જાય વાવણી.
વાવણી થઈ ગઈ આપણે કા.
વાવણી થઈ ગઈ છે ને સાંડલો બાંડલો કંઈ કર્યો નહીં એવું કંઈ
આપણે ન હોય સિંગ ને એવું આવે ને.
સિંગની વાવે તે હોય.
આ તો હું આઘો આઘો સોંપવાનો છે. આ છે ને ઘટાદાર ભીંડો થાય કેવો.
જા કેવી રીતનું વાવે છે, પછી દાટી દેવાનું.
હજી છે ભીંડો હો. આ ભીંડો બધો વાવી દો ને પેલા, પછી મકાઈ આમ વાવી.
ઓલી બાજુ જો આ રીંગણી તો આવી હતી, ઉગી ગઈ છે, હવે સોટી ગઈ છે. કા
હા,
કેમ વાવે? તમે કેવી રીતે વાવો? બધા ઘરે વાવતા હોય તો અમારે જો ઘરે વાવે છે. <laughs> કેમ કરે?
સાત આઠ છોડવા નાખ્યા.
હા તાટ જ તે.
એટલો તો ભીંડો આપણે લાખ પછી પાછો ફરીને વાવવાનો હોય, વાહામાં જ થઈ જાય.
હમ હમ
ઉગી જાય ને તો થોડોક વાર થાય ને પછી આપણે પાછો નાખી દેવાનો બીજો.
ઓલા ભાઈ તો હું માંગે છે? બિસ્કીટ બિસ્કીટ માંગે, ખાઈ ગયો છે.
બિસ્કીટ માંગે. હવે ક્યાં સોંપ્યો મેં? ત્યાં સોંપ્યો ને. હવે આ ગુવારની કરી દવા.
ગુવારને
ગુવારના એટલા છોડવા હોય થઈ જાય. ગુવાર કાંઈ હજીને બહુ ભાવે નહીં, મને એકને ભાવે.
આપણને ન ભાવે ભાઈ ગુવાર. આપણે છે ને ભાઈ ગુવાર છે ને મને ભાવે જ નહીં, કારણ કે છે ને આપણે ગુવારનું શાક, ભીંડાનું શાક ફેવરેટ છે આપણું. ભીંડો ઉગશે ને એટલે આપણે ખાવાનું.
ગુવારના ચાર પાંચ છોડવા હોય ને તો આપણે કામ લાગે, ખાવા થાય. હું જે બકાલું હોય ખાવા થાય અત્યારે.
હા. ઉગે છે ને આ મતલબમાં શું આ કહેવાય, ઓલું નથી વાવવાનું ડોડા ને એવું.
એ જે આમ વાવવાનું છે.
એ બધું છે ને આમ વાવવાનું.
જો ભીંડાની હાર કરે છે.
ગુવારની.
ગુવાર ભીંડો નથી વાવવાનો?
હા, ભીંડો તો વાવ્યો તો તમને શું દેખાતું હતું?
વાવી દીધો. મને છે ઓલી મકાઈ સોંપતી.
મકાઈ પછી સોંપવાની છે.
જો ભાઈ, આવી રીતનું કાંઈક હોય વાવવાનું. આપણે કપાસિયા ને બપાસિયા ને સોંપવા જતા હોય ને એને ખબર હોય કે કેવી રીતે વાવવાનું હોય. કપાસિયા ને બપાસિયા ને બધું શું કહેવાય કે નાની નાની વસ્તુ બધા વાડીઓમાં સોંપતા હોય. અહીં આપણે વાડી જ ગણવાની, કારણ કે આપણે જમીન જેવું જ છે, ઘરની વાડી છે.
ઘરની વાડી છે.
જો ભાઈ, બધી ઘરની વાડી જ છે અહીંથી નામ સુધી. હા,
હા, ઘરની વાડી બનાવી છે એટલે આડી વાડી કરી છે.
વાડી બનાવી છે. હવે ઉગે હતી હાસુ, હવે
ઉગી જાહે જ ને, નહીં ઉગી જાય.
ઉગી જ જાય ને. જો ભાઈ, આવી રીતનું કંઈક વાવે છે. તમે બધા કેમ કરીને વાવો બધા કમેન્ટ કરજો ખાસ કરી. મેડમ વાવવા મળ્યા છે. જો
બધું જુદું જુદું છે ને વાવી દઉં છું. અહીંયા બે મોટા સોળા નાખી દેવી, થઈ જાય તો.
ઓલા ભાઈ બિસ્કિટ માંગે છે ને, એને બિસ્કિટ લઈ આવી દો.
ફેમિલી, ફાઇનલી આપણે બકાલું બધું વાવી દીધું છે. ભીંડો વાવ્યો, સોળી વાવી, બધી જગ્યામાં બધું વાવી દીધું છે. બધું નોખું નોખું છે. આ ઓલું પત્તું છે ને, એક વસ્તુ વાવ્યું છે. ઓલું બી દેખાડ્યું હતું ને, રાજમાં કહેવાય, બધું વાવ્યું છે. એમાં બધે નોખું નોખું બધે વાવી દીધું છે. અત્યારે દેખાય તો નહીં, ઉગે તો દેખાય. અહીંયા આપણે તુર ને એવું વાવ્યું, સોળી. હજી એક મકાઈ બાકી છે, એક મકાઈ વાવી છે. તુરિયા ને આમ થોડાક મોટા શીભડા ને તરબૂચ ને એ બધું વાવ્યું છે. અને અહીંયા હજી આ ખાલામાં છે ને તુર ને મકાઈને વાવવાનું છે. તો બપોર પછી મેં કીધું વાવી દઈશ. અત્યારે 11:30 થઈ ગયા છે, તો આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે રાંધી નાખીએ. મળીએ હવે બપોરે પછી. કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં. બધું વાવી એટલે ઉગી જાય ત્યારે હું પાછું દેખાડીશ તમને કે કેવું ઉગી ગયું છે. એટલે નાનકડી એમથી વાડીમાં બધું વાવી દીધું છે. મળીએ. અમે લઈ બપોરના હોઈ ગયા હતા ને જાગી કાઢીને ચા પાણી પીધા અને વાગી ગયા છે 5. અને મંતુભાઈ છે ને ભમથી રમે છે. જો મંતુભાઈ, શું રમો હે? જઈને કેવું રમતા આવડે જો. જેસીબી ત્યાંથી ભરશે આમ. અને હવે હેમાં નાખવાનું? ભાઈ પાવડો ભરે છે, પછી એમ ઓલા ભમમાં નાખશે. વાહ વાહ વાહ, આવડી ગયું, આવડી ગયું રમતા. જો કેવું આવડે છે. આમ જાગી કાઢવીને બેઠા છે. એ શું કામ હતું હવે તો? આજ તો કાંઈ કામ હતું નહીં. આપણે કામ હતું બી રોપવાનું, એ મેં કામ કરી નાખ્યું છે. જો અહીંયા તમને છે ને ખાડા દેખાતા છે. જો આ ખાડો અહીંયા, એમાં બધે છે ને મેં વાવ્યું છે. આ બધા એમાં ઉગે ને ત્યાં સુધી દેખાય તો નહીં.
એટલે આપણે અહીંથી છે ને છે જાડું કરી નાખશું, કેમ કે કોક થોડી થોડીનામાં જાય તો બધું ભાંગી કાઢી નાખે. એ મન તો ભાઈ રમતા હતા, ભલે રમતા. ઓલો રીંગણીનો રોપડો જમી સોયપો તો લસાઈ ગયો છે ને મૂળિયા જ્યારે જમીનની હારે ચોંટી જાય ત્યારે થાય. હવે એ ત્યાં સુધી તો કાંઈ થાય નહીં. એ આવે ત્યારે લીંબુમાં લીંબુ ઉલી ગયા છે, હું બીજો ફાલ આવે તે થાય. મિત્રો હજી કારખાને વહી ગયા છે, ચા પાણી પીને તરત વૈયા ગયા હતા. પછી તો અમે બેઠા હતા, મેં કીધું લાય લોક્ષ પાછો સારું કરી દઉં. અને આ બધું બનાવ્યું હતું તો અત્યારે કેવું થઈ ગયું છે, સુકાઈ ગયું. હજી હાવ સુકાઈ જાય ત્યારે નહીં ગમે. આ તો ખાલી કેમ કે આ બધું આડું રહે કે નહીં તો માલઢોર આવે નહીં. જે અહીંયા થોડીક કાંટા નાખવા છે ને એ નાખવાના બાકી છે, એ રહી ગયા છે. હવે એ નાખવા છે, પછી નાખી દેવું, આગળ ઘડીક વાર રહી નાખી દેવું. તો મિત્રો કન્ટિન્યુ રહેજો મારા લોગમાં.
તો ભાઈ વાગી ગયા છે 8 અને ભાઈ હું છે ને વાડીએ ગયો તો અમારે રજા પડી ગઈ ને 6 વાગે, એટલે તરત વાડીએ વહી ગયો હતો, કારણ કે ભાઈબંધનો ફોન આવ્યો હતો તે કળી લઈને વાડીએ ગયો હતો. અને ભાઈ અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને શું કહેવાય કે આપણે જમવાનું શું બનાવ્યું છે, આ શું કહેવાય,
સાસની કઢી, સાસની તીખારી કે સાસની કઢી કે બધું કે.
સાસની કઢી બનાવી છે ને. જો આ ભાઈ જો શું કરે, તો તીખ લાગી. જો ભાઈ સાસની કઢી છે અને રોટલો છે અને ગુંદા છે અને એવું બધું છે ને, આ ભાઈને સોળી દે છે કા.
હા, એમ સોળી દઉં છું. તીખું લાગે ને તો થોડીક છાશ નાખીને સોળ દો એટલે મોડું થઈ જાય.
<laughs> અને ભાઈ છે ને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, ખાતા ખાતા છે ને પહેલાં પછી ખાવું છે અને પહેલાં એન્ડ આપી દેવો છે, કારણ કે વિડીયો બહુ ઝાઝો થઈ ગયો છે. તો આજનો વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. વિડીયો સારો ગમ્યો હોય તો કા મેડમ?
હા, ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે, હવે બીજ ઉગે થઈ.
હા જો આ ભાઈ જો શું કરે છે, નવા નવા કપડાં પહેરીને ભાઈ બેઠા.
કન્ટિન્યુ કા
વાહ ભાઈ વાહ. તો ભાઈ આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. પછી જો ભાઈનું આવવું જોઈએ, કારણ કે મમ્મી સોળી દે છે. જો તાત્કાલિક ખાવું.
લે ખાવા માંડ.
તો મળીએ પછી કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.
સાસ જોઈને તો નાખી.
સબસ્ક્રાઈબ કરતા જજો પાછા, સબસ્ક્રાઈબ.